નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, તમે જાણો છો તેમ ઘણા લાંબા સમય સુધી જે નિવૃત્ત કર્મચારી છે, જે પેન્શન ધારકો સરકારી કર્મચારી છે, તેમનો 18 મહિનાનો DA Arrearsની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, 18 મહિનાનો DA Arrears સરકાર કરી શરૂ. આ મહિના અંતમાં ખાતામાં આવશે મોટી રકમ. જો તમે પેન્શન ધારક છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું ઘણા લાંબા સમય સુધી કોરોના સમયગાળા દરમિયાન જે 18 મહિના DA રોકી રાખવામાં આવ્યું હતું તે બાબતે મિત્રો, ઘણા કર્મચારી છે જે નિવૃત્ત કર્મચારી પોતાના DA લેવા માટે ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ હતા. તેવામાં એક સરસ સમાચાર આવે છે કે 18 મહિના DA શરૂ થઈ ગયું છે અને તમારા ખાતામાં પૈસા જમા થશે. વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલ બનાવો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી હશે. તો આપણે આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, સાતમા પગાર પંચ મોંઘવારી રાહત પર 15% મોટો વધારો, તેની સાથે સાતમો મહિનો જંગી એરિયર્સમાં આવશે. સાતમા પગાર પંચ કેન્દ્રીય પેન્શન માટે મોટા સમાચાર આવી રહ્યા છે. નવા વર્ષ પર સરકાર તેની મોંઘવારી રાહતમાં જોરદાર વધારો કર્યો છે. સાતમા પગાર પંચ પેન્શન માટે સમાચાર આવી રહ્યા છે. નવા વર્ષે એક સરકાર તેની મોંઘવારી રાહતમાં જોરદાર વધારો કર્યો છે. તેમને મોંઘવારી રાહતમાં 15% વધારો કરવામાં આવ્યો છે. આ વધારો લાભ તે કર્મચારી મળશે જે પાંચમા પગાર પંચ હેઠળ આવે છે. તે મિત્રો, આ બધા લાભ જે કર્મચારી મળશે જેઓ પાંચમા પગાર પંચ હેઠળ આવે છે અને સરકાર વધારે 1 જુલાઈ 2023 લાગુ કર્યો છે ને આ વધારા બાદ હવે કર્મચારીઓ મોંઘવારી રાહત પછી 412% વધી 427% થઈ જશે, મોંઘવારી રાહત મળશે. કેન્દ્ર સરકારના ડાયરેક્ટર રવિન્દ્ર કુમારના જણાવ્યા અનુસાર સ્ટેન્ડ પ્રોવિડન્ટ ફંડ CPF લાભાર્થી માટે મોંઘવારી રાહતમાં વધારો રાષ્ટ્રપતિ દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે. હવે તેમને મોંઘવારી રાહત આપવામાં આવશે. તે મૃતક CPF લાભાર્થી કે જેઓ વિવિધ વિધવા છે, તેઓ પાત્ર આશ્રિત બાળકો છે, તેમને પણ વધારો લાભ મળશે. રવિન્દ્ર કુમાર અનુસાર બેંક પેન્શન વિભાગના સાથે મળી પેન્શન મોંઘવારી રાહત ગણતરી કરશે. જેઓ ભારતીય ઓડિટ અને એકાઉન્ટ્સ વિભાગમાં તેમની માહિતી ઉલ્લેખનીય કે મહત્વપૂર્ણ છે. તેઓ આજે કેગ નિયંત્રણ અને મહાલેખ સાથે આપવામાં આવશે. તો મિત્રો, માહિતી હતી આ.